આજે ભાઈબીજ છે ત્યારે કોઈ પણ જગ્યાએ દરિયા કિનારે જઈને ત્યાંનું પાણી માથે ચડાવવાથી અથવા તો દરિયાના કાંઠા પર રહી આ પવિત્ર જળને હાથમાં લઈને સ્નાન કરવું તે વિશેનું પણ ઘણું મહત્વ છે. જેથી માધુપુર દરિયા કિનારે લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. હાલમાં દીપાવલી પર્વની રજા હોય અને મિની વેકેશન જેવો માહોલ છે ત્યારે નજીક પ્રવાસન સ્થળો પર લોકો મોટી સંખ્યામાં રજાનો આનંદ પરિવાર સાથે લેતા જોવા મળી રહ્યા છે. અને હાલમાં જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય, ઉપરકોટ સાસણ અને ચોરવાડ અને માધુપુર જેવી જગ્યાએ લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને રજાનો આનંદ પરિવાર સાથે લઈ રહ્યા છે.
સમગ્ર સોરઠમાં દીપાવલીનું પર્વ ધામધૂમપૂર્વક ઉજવ્યા બાદ લોકો આજે નવા વર્ષની ઉજવણી કરવામાં વ્યસ્ત બની ગયા છે અને દીપાવલી અને નૂતન વર્ષના રજાના દિવસોમાં સોરઠના પ્રવાસ માટે અનેક લોકો આવી રહ્યા છે અને રજાના દિવસોને લઈ સમગ્ર જિલ્લાના પ્રવાસન સ્થળોએ લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. જુનાગઢના ઉપરકોટની વાત કરવામાં આવે, જુનાગઢના સક્કરબાગની વાત કરવામાં આવે કે જુનાગઢ રોપવેની વાત કરવામાં આવે કે જુનાગઢ સાસણના સિંહ દર્શનની વાત કરવામાં આવે, આ તમામ જગ્યાએ લોકો રજાના દિવસોનો આનંદ લેવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ દવે, Divyang News, Junagadh.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.